નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની બજાર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. જે આ મિત્રો વાત કરીએ તો હવે ફરીથી સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાની શરૂઆત થઈ ગઈ છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ગઈકાલે પણ સોનાના ભાવમાં ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું હતું. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, સોનું જે છે એ આગામી દિવસોની અંદર કેટલું ઘટાડામાં જવાની શક્યતાઓ છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો પછી લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો આજની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ પર સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે સૌથી વધારે મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે, ત્યારે સોનાની માંગ જે છે એ વધતી અને ઘટતી જોવા મળતી હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. અને જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો એમસીએક્સ પર સોનાના ભાવ જે છે એ છેલ્લા 3 દિવસથી ઘટતા જોવા મળી રહ્યા છે. અને વૈશ્વિક બજારની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 9021માં, જ્યારે 10 ગ્રામ સોનું 90,210માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,02,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે ઘટતી જોવા મળી રહી છે, જેમાં આજે 1 ગ્રામ સોનું 9,841માં, જ્યારે 10 ગ્રામ સોનું 98,410માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,84,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાની બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે, ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો મિત્રો, ઘણા બધા લોકો સતત સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. જ્યારે ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું સોનું જે છે એ 70,000ની આજુબાજુ જોવા મળશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 2024ની સાલમાં સોનાની કિંમતોમાં 30%થી પણ વધુનો ઉછાળો જોવા મળી રહ્યો હતો અને રોકાણકારોને જે છે એ સૌથી વધારે પ્રોફિટ જોવા મળી રહ્યું હતું. અને 2025ની વાત કરીએ તો ઘણા બધા મિત્રો એવી પણ રાહ જોઈ રહ્યા હતા કે 2025ની સાલમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, 2025ની શરૂઆતથી જ સોનાની કિંમતોમાં સતત તેજી જોવા મળી રહી હતી અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળી રહ્યું હતું. તો ભારતમાં સોનાનો ભાવ નક્કી કેવી રીતે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ ઘણા બધા કારણોસર બદલાતા રહેતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. અને જેની સાથે વાત કરીએ તો સૌથી વધારે લોકો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. પરંતુ મિત્રો, સોનું જે છે એ ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક મહત્વપૂર્ણ ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે લોકો લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. તો એ બધા જ લોકો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, 2025ના અંત સુધીના ટાર્ગેટની વાત કરીએ તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં સોનું જે છે એ 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ છેલ્લા કેટલાક મહિનાથી ઓલ ટાઈમ 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. જો આગામી દિવસોમાં હવે સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે તો શેના આધારે થવાની શક્યતાઓ જોવા મળી રહી છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, એમસીએક્સ અનુસાર આજે તો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોની અંદર યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાની માંગ ઘટતી જોવા મળે અને શેર માર્કેટમાં તેજી જોવા મળે તો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં રોજબરોજ ફેરફાર જોવા મળી રહ્યા છે. ક્યારેક સોનાના ભાવ જે છે એ વધતા જોવા મળતા હોય છે તો ક્યારેક સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળતો હોય છે. તો શું તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો? તો મિત્રો, હાલ હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ દ્વારા વલણ અંગે અનિશ્ચિતતા જોવા મળી રહી છે અને ફેડના ચેરમેન જેરામ પોવેલ દ્વારા તાજેતરમાં જ તેમના નિવેદનમાં સંકેત આપ્યો હતો કે વ્યાજદરમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ તે તાત્કાલિક શક્ય નથી લાગતું. આ કારણે વૈશ્વિક સ્તરે રોકાણકારો સોનાથી દૂર ભાગી રહ્યા છે અને સોનાના ભાવમાં દબાણ જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, અત્યારે ભૂ રાજકીય તણાવમાં ઘટાડો અને રોકાણકારોના ભાવમાં ફેરફારના કારણે સોનું ધીમી ગતિએ ઘટતું જોવા મળી રહ્યું છે. જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર આવી જ રીતે પ્રતિક્રિયા જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની ધારણા જોવા મળી રહી છે. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, સામાન્ય ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરે છે એવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ઘણા બધા મિત્રોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો 18 કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા ચર્ચા કરીશું અને જેની અંદર માહિતી મેળવીશું કે હવે ખરેખર સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ. તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી.